સુરતના રિંગ રોડ પરથી મોપેટ લઈ પસાર થતા દંપતીને ટ્રક ચાલકે અડફેટે લેતા પત્નીનું મોત નીપજ્યું હતું જેને લઈ ટોળું ભેગું થઈ ગયું હતું સુરતમાં એક વિચિત્ર પ્રકારનો અકસ્માત સર્જાયો હતો સવારે નવ દંપતી શુભમ પરાઠે અને તેની પત્ની દિવ્યા મોપેટ પર નોકરી પર જઈ રહી હતી દરમિયાન રિંગ રોડ ખાતે પહોંચતા એક આઈસર ટ્રકના ચાલકે તેમને અડફેટે લીધા હતા પત્નીનો દુપટ્ટો ટ્રકના ના ટાયર માં ફસાઈ જતા તે નીચે પટકાઈ હતી અને તેના પરથી થી ટ્રક નું ટાયર ફરી વળ્યું હતું જેથી તેને ગંભીર હાલત માં સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવી હતી જ્યાં દિવ્યા મૃત જાહેર કરાઈ હતી તો શુભમ ને સામાન્ય ઈજા પહોંચી હતી જો કે પત્નીના ના મોત ને લઈ શુભમ પર આબ તૂટી પડ્યું હતું બનાવને ને લઈ પોલીસ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી અમે બંને જણ ઓફિસ નીકળ્યા અને આ એપલ હોસ્પિટલના આગળનો પુલ ક્રોસ કર્યા એટલામાં તો એક આઈસર જનરલ લઈને એને આખી જનરેટર દબાવી દેતા મારી ગાડીનું બેલેન્સ બગડતા અમે થોડુંક આગળ જતા એને આખી આયસર દબાવતા અમારા ડિવાઈડરમાં અથડાતા એની એનું ગળું આઈસર એના ગળામાં દુપ્પટતા એના ટાયરમાં મટકાતા આખી ગાડીના નીચે આવી ગઈ અને જેથી એનું ડેથ થઈ ગયું પછી અમે પહેલાં તો અમે જ્યારે એને દુપટ્ટો અટક્યો એ અટકી ત્યારે એને મેં ઘણા અવાજ લગાવ્યો ટ્રકવાળાને પણ ટ્રક જરાય શાંતિ ના રાખતા એ જતો જ રહ્યો જતો જ રહ્યો એનાથી એનું આખું ગળું અંદર ફસાઈ ગયું ટાયરના અંદર પછી હું ગાડી પરથી ઉતરીને આઈસરવાડાને રોકીને પછી મેં એને બહાર કાઢો ત્યારે એ ટ્રક રોકી ત્યારે અમે બધા ઉભા રહ્યા ત્યારે એકસો આઠ મારા પાસે હાલ ફિલાલ ફોનય નથી એના માટે હું ફોન કરવા માટે એકસો આઠને એ નહીં કરી શક્યો ને એક ભાઈ મળ્યા એમણે ફોન કર્યો એકસો આઠને ત્યારે જઈને અમે સિવિલ હોસ્પિટલમાં આવીને બધું રિપોર્ટ કરાવ્યું